ન્યોછાવર આજ 20 વર્ષથી મેં સમાજ માટે કરી દીધો છે. હું જિલ્લા કોળી સમાજના પ્રમુખ તરીકે યુવામાં 10 વર્ષ રહ્યો અને હાલ પણ હું 10 વર્ષથી પ્રમુખ તરીકે ચાલુ છું અને અવિરત સેવા જ કરું છું. અને મારે સેવા કરવાથી મારે ભગવાનની દયા થઈ ગઈ છે, એટલે હું આ સેવા કરી શકું છું. એટલે મારા બાળકોને મેં ભણાવ્યા છે, એટલે તમે બાળકોને પણ ભણાવી શકશો. તમે તમારા સમય માટે સરકારશ્રીની ઘણી બધી યોજના છે, એ યોજનામાં તમે પણ લાભ પણ લઈ શકશો અને તમારા બાળકોને સારું એવું શિક્ષણ આપી આગળ વધારજો. આજ બાજુના ગામની અંદર મને ઉત્સાહ થાય છે, અમારા જ સમાજના કાંતિભાઈ બારૈયા ઓળખતા છે ઘણા બધા આમાંથી, એને એક દીકરીને દીકરો છે, એમાં દીકરીને ડૉક્ટર કરી છે અને દીકરાને ડૉક્ટર કર્યો છે. કર્યું છે નામ અને સમાજનું. એટલા માટે મારે આ રોહિત બારૈયા ડૉક્ટર કરીને મારે આ જાહેર મંચ ઉપરથી એનું શાલ ઓઢાડીને સન્માન કરવું છે. મારું વક્તવ્ય પૂરું થાય એટલે સંપર્ક કરજો. અમે તમને
રાકેશભાઈનું આખું જીવન પછી ફરી ગયું.
આ ગુજરાતમાં એટલી બધી એવી સંસ્થાઓ લઈને બેઠા છે, મોટા ભૂમિ ડોક્ટર રોહિત કુમાર બારૈયા, જેમને ખૂબ મહેનત કરી અને કોળી સમાજનું અને એમના પરિવારનું જે ઓલું વધાર્યું છે, એમને પણ હું જાહેર મંચ પર હાજર બોલાવું છું.
આખું જીવન રાકેશભાઈનું ફરી ગયું. આખું.
આવે કાંતિભાઈ, આવો રોહિતભાઈ, આવો ભાઈ, આપણે વધારે રજોડિયાભાઈ એ પણ હાજર આવો, ભાવસિંહભાઈ કે આવો, ડોક્ટર સાહેબને પ્રોત્સાહિત કરો. ઘનશ્યામભાઈ રજોડિયા, ડોક્ટર સાહેબ આગળ આવી જાઓ. કાંતિભાઈ ખૂબ ખૂબ મહેનતનું આ કાંતિભાઈ ગામડામાંથી આપ સ્વીકારો. બોલો ભારત માતા કી.
ત્યાં 8:30 જેવું જો ને ત્યારે તો જેમ ફિટ કરી એમાં બહુ ઓલા કહેતા ને ઉતાવળ ઉતાવળ કે 1.5 લાખ મોડા તૈયાર થઈ ઓલા તો ઉતાવળ.
બાપુ આવા નવા કામ તમે કર્યા ભગવાન માતાજી ભગવતી આપને. ભાવસિંહભાઈ સરપંચ ખોંડા આપ શ્રી સાલ ઓઢી અને બાપુશ્રીને આપી આપણે પણ પ્રોત્સાહન કરીશું. ખૂબ ખૂબ પણ લાવો મળે એટલા માટે પણ હું ડૉક્ટર સાહેબને કહું, વિનંતી કરું છું.
આપણી વચ્ચે જેમણે કોળી સમાજમાં આગવું નામ છે એવા બગદાણાથી પધારેલા બધા સંતો ઊભા થાવ અને સીતારામ બાપુની સમૃદ્ધિ ભગવાન રામની મોદીજી જ્યારે આવું રૂડું કામ કરતા હોય ત્યારે સંતોને પણ કંઈક ઉમંગ થાય અને મજબૂતાઈ આપે છે, ટેકો આપે છે. આવા કાર્ય જ્યારે જ્યારે બને ત્યારે બાપુ અમે બધા તમારી સાથે છીએ. બોલો દયારામ. શ્રી નટવરભાઈ સીતારામ બાપુને સરપંચ શ્રી અને નટવરભાઈ બંને સન્માન છે. હવે કોઈ સન્માન છે કે દાદાનું એરિયા છે? હા, આપણી વચ્ચે હોય અને આપણા જ જિલ્લાનું ઘરેણું, આપણા તાલુકાનું ઘરેણું એવા ડોક્ટર શ્રી રોહિતભાઈને વિનંતી કરું કે થોડુંક પ્રવચન આપે અને આ સંસ્થા સાથે કાયમિક માટે તમે જોડાણમાં રહેજો. અમારી સંસ્થા મજબૂત બને. તમારી પાસે તો આ જ્યાં સુધી આપણે બિલ ન આપીએ ત્યાં ફાઇલ ન આપે, એને બદલે ઠેલો લઈને આવ્યા છે તો આપણે તાળીઓથી વધાવી લઈએ. બંને જે એ ક્યારે સંતાનો એની માતા પિતાની સેવા કરે ત્યારે. વધારે ન કહેતા વિનંતી કરું ડૉક્ટર શ્રી.
પરિસ્થિતિમાં કે કોઈ પણ હાલતમાં ખડે પગે ઊભા રહીને તમારી કોઈ પણ જાતની સેવા કરવા માટે તત્પર રહીશ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
સંજયભાઈ ભગવાનભાઈ ચારોડિયાવાળા તરફથી છે. જો આમ હોવું જોઈએ. ફેરવી નાખ્યું હોય, મૂડીને જેને કમાણી કરી દીધી હોય, મારી મૂડી છે ને એ કમાણી કરી લેવી છે, મારે ભાવનું આગલા જન્મનું ભાતું ભરવું છે ને, એ આમાં કાંઈક કરી શકે. આમાં એક રૂપિયાની કિંમત નથી.